નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે આજે આપણા ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જે બજેટ છે તે રજૂ થઈ રહ્યું છે મિત્રો ગુજરાત વિધાનસભામાં. અને ગુજરાત વિધાનસભામાં જે બજેટ અત્યાર સુધી રજૂ થયું છે તેમાં જે મહત્વના બજેટમાં જે કરવામાં આવ્યા છે મિત્રો, મહત્વની જોગવાઈઓ અને બજેટમાં કરવામાં આવેલી માહિતી જાહેરાત વિશે આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો બેલ આઇકોનને દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા અમારી વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને મિત્રો વિવિધ સરકારી કર્મચારી, પેન્શનર્સ અને યોજનાને લગતા પરિપત્રો સરળતાથી અમારી ચેનલના માધ્યમથી આપ સૌને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગુજરાત સરકારનું જે પૂર્ણ કક્ષાનું જે 2024-25નું જે પૂર્ણ કદનું બજેટ છે તે અત્યારે આપણા માનનીય નાણામંત્રી શ્રી ગુજરાત રાજ્ય કનુભાઈ પટેલ દ્વારા આજે રજૂ કરવામાં આવ્યું છે ગુજરાત વિધાનસભામાં. અને ગુજરાત વિધાનસભામાં આજે જે રજૂ કરવામાં આવ્યું છે બજેટ તેને ખૂબ જ ઐતિહાસિક બજેટ કહી શકાય, કારણ કે ગુજરાતના ઇતિહાસની સૌથી મોટામાં મોટું જે બજેટ છે મિત્રો રકમની દ્રષ્ટિએ તે આજે જાહેર કરવામાં આવ્યું છે. અને કુલ રૂપિયા 3,32,465 કરોડનું આ બજેટ જે છે તે ગુજરાત વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ ગુજરાત અંદાજપત્રમાં 2024-25ના જે મુખ્ય 5 સ્તંભ છે તેના વિશે જાણીએ તો મિત્રો ગુજરાતના જે બજેટમાં 2024-25ના મુખ્ય 5 સ્તંભો જે ગુજરાત સરકારને ખાસ ફોકસ કર્યો છે તેમાં છે સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ, આંતરમાળખાકીય સુવિધાઓ, આર્થિક પ્રવૃત્તિઓનો વિકાસ અને ગ્રીન ગ્રોથ. તો આ 5 જે મુખ્ય સ્તંભ છે, 5 સ્તંભ, તેના પર મિત્રો સરકારે ખાસ જોર કર્યું છે અને જે અલગ અલગ સરકારી જે યોજનાઓ છે, સરકારી જે કર્મચારીઓ છે, તેમજ મિત્રો સરકારી વિભાગો છે તેમાં મિત્રો આ પ્રમાણેનું બજેટ ફાળવવામાં આવ્યું છે. મિત્રો, આગળ વાત કરીએ મિત્રો ગુજરાત સરકારના જે બજેટ છે તેમાં આજના બજેટમાં કઈ કઈ મહત્વની જાહેરાતો કરવામાં આવી. તો મિત્રો ગુજરાતનું બજેટ ઇતિહાસનું સૌથી વધુ જોગવાઈવાળું બજેટ છે મિત્રો, જેમાં આપણે ઉપર જાણી તે પ્રમાણે 3,32,465 કરોડ રૂપિયાનું જે છે તે ઐતિહાસિક બજેટ છે, જે ગત વર્ષ 2023-24ના બજેટ કરતા કુલ 31,000 કરોડ રૂપિયા જેટલું વધારે આ વખતે જે છે તે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ વખતે મિત્રો નારી, યુવા અને ખેડૂતને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. મિત્રો, આ વખતનું જે બજેટ છે તેમાં મિત્રો મહિલાઓ, યુવાઓ અને ખેડૂતોને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે તેવું બજેટમાં જોઈને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. ગરવી ગુજરાત, ગ્રીન અને ગુણવંત ગુજરાતના સપના સાકાર કરી શકે તેવું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. રૂપિયા 3,32,465 કરોડનું આ પૂર્ણ કક્ષાનું બજેટ 2024-25 માટે રજૂ થઈ રહ્યું છે. આ સાથે જ મિત્રો જાહેરાત કરવામાં આવી છે કે નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને સુરેન્દ્રનગર વઢવાણને જે છે તે એક કરીને સુરેન્દ્રનગર નવી મહાનગરપાલિકાઓ બનશે. આમ કુલ 7 જેટલી નવી મહાનગરપાલિકાઓ મિત્રો જે છે તે બનાવવામાં આવી રહી છે. મિત્રો, ગત વખતના બજેટમાં પણ 8 નવી મહાનગરપાલિકાઓ બનાવવાનો જે છે તે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, પરંતુ હજુ સુધી તેઓ બનાવવામાં નથી આવી. આમ હાલ ગુજરાતમાં કુલ 8 જે છે તે મહાનગરપાલિકાઓ કાર્યરત છે. સાથે જ વર્ષ 2023-24ના બજેટમાં નવી 8 અને વર્ષ 2024-25ના બજેટમાં કુલ નવી 7 જે નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા સુરેન્દ્રનગર, વઢવાણનો મિત્રો જે છે તે સમાવેશ થાય છે. સાથે છે મિત્રો, બાળકીઓના સ્વાસ્થ્ય, પોષણ અને શિક્ષા માટે નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આના પછીનો આપણે વિડીયો બનાવીશું કે નમો લક્ષ્મી યોજના શું છે તેના વિશે વિગતવાર જાણીશું મિત્રો. અને આગળ છે મિત્રો, વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન આપવા માટે નમો સરસ્વતી યોજના જાહેર કરવામાં આવી છે. સુપોષિત ગુજરાત મિશનની નવી યોજના જાહેર થઈ છે. સ્વચ્છતા માટે નિર્મળ ગુજરાત 2.0ની અભિયાનની જાહેરાત કરવામાં આવી છે અને સાથે જ પોલીસ, ફાયર અને ઇમરજન્સી સેવાઓ માટે જનરક્ષક યોજના પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ મિત્રો, બજેટ 2024માં અત્યાર સુધીમાં કયા કયા વિભાગોમાં કેટલા રકમની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, પહેલું વિભાગ છે શિક્ષણ. તો શિક્ષણમાં કુલ 55,114 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગમાં 22,194 કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. માર્ગ અને મકાન વ્યવહાર વિભાગમાં 22,163 કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણમાં 21,696 કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં 20,100 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે અને પંચાયત ગૃહ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસમાં 12,138 કરોડ રૂપિયાની જોગવાઈ થઈ છે. સાથે જ મિત્રો, જળ સંપત્તિ વિભાગમાં 11,535 કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે. ગૃહ વિભાગ માટે 10,378 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે 9,228 કરોડ રૂપિયા ફાળવાયા છે. ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગને 8,423 કરોડ રૂપિયા ફાળવાયા છે. મહિલા અને બાળ વિકાસ વિભાગને 6,885 કરોડ રૂપિયા ફાળવાયા છે. પાણી પુરવઠા વિભાગને મિત્રો 6,242 કરોડ રૂપિયા ફાળવાયા છે. વાત કરીએ આગળ, સામાજિક અને ન્યાય અને અધિકારિતા જે વિભાગ છે તેને 6,193 કરોડ રૂપિયા ફાળવાયા છે. મહેસૂલ વિભાગ માટે 5,195 કરોડ રૂપિયા ફાળવાયા છે. આદિજાતિ વિકાસ માટે 4,374 કરોડ રૂપિયાની રકમની જોગવાઈ કરાઈ છે. બંદરો અને વાહન વ્યવહાર નિગમ માટે જે છે તે મિત્રો 3,858 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. સાથે જાહેરાત કરાઈ છે કે રાજ્યમાં નવી 2,500 જેટલી બસો દોડતી થઈ જશે. અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતો માટે 2,711 કરોડ રૂપિયા ફાળવાયા છે અને શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર માટે 2,659 કરોડ રૂપિયાની ફાળવણી થઈ છે. સાથે મિત્રો, વન અને પર્યાવરણ વિભાગમાં 2,586 કરોડ રૂપિયા ફાળવાયા. કાયદા વિભાગમાં 2,559 કરોડ રૂપિયા ફાળવાયા છે. વર્ષ 2024-25ના બજેટમાં વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકરણ વિભાગમાં 2,421 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. સામાન્ય વહીવટ વિભાગને મિત્રો 2,239 કરોડ રૂપિયા ફાળવાયા છે. સાથે જ પ્રવાસન, યાત્રા અને નાગરિક ઉડ્ડયન વિભાગને 2,098 કરોડ અને ક્લાઇમેટ ચેન્જ વિભાગમાં 1,163 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તદુપરાંત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે મિત્રો ખેલ મંત્રાલય માટે 767 કરોડ રૂપિયા અને માહિતી અને પ્રસારણ માટે 384 કરોડ રૂપિયાની જે છે રકમ ફાળવવામાં આવી છે. આમ આજે ગુજરાતનું આજે જાહેર થયેલું બજેટ છે તેના વિશે મિત્રો ખૂબ ટૂંકમાં આપણે જાણ્યું. આશા રાખીશું કે આ બજેટથી મિત્રો યુવાઓ, નારીઓ અને જે છે તે ખેડૂતોને મિત્રો ચોક્કસથી લાભ થયો હશે. જય હિન્દ, અસ્તુ.